હવે પોલીસે એમની જે પૂછપરછ કરી છે એમાં જે વાત સામે આવી છે એ ચોંકાવનારી વાત છે. અને ચોંકાવનારી વાત એ છે કે કમિશન મેળવવા માટે આ ડૉક્ટર પ્રશાંત વજીરાણીએ 10 કલાકની અંદર 19 ઓપરેશન કરી નાખ્યા. નમસ્કાર. અમદાવાદના સીજી રોડ પર આવેલી ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થયેલી છે અને એમના પોલીસે રિમાન્ડ લીધેલા છે. હવે પોલીસે એમની જે પૂછપરછ કરી છે એમાં જે વાત સામે આવી છે એ ચોંકાવનારી વાત છે. અને ચોંકાવનારી વાત એ છે કે કમિશન મેળવવા માટે આ ડૉક્ટર પ્રશાંત વજીરાણીએ 10 કલાકની અંદર 19 ઓપરેશન કરી નાખ્યા. કારણ એટલું જ હતું કે જેટલા ઓપરેશન વધારે કરે એટલું કમિશન વજીરાણીને વધારે મળવાનું હતું. આ તો કેવો લોભ કહેવાય, આ તો લોભની ચરમસીમા કહેવાય કે એક ડૉક્ટર જેવો વ્યક્તિ કે જેને લોકો ભગવાન માને એણે આવો કાંડ કર્યું. અને એના માટે એવું કહેવાય છે કે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નહીં પરંતુ ખ્યાતિ મલ્ટી સ્કેમ હોસ્પિટલ બની ગઈ હતી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ 10 નવેમ્બર પછીથી ચર્ચામાં છે. એનું કારણ એ છે કે ખ્યાતિ હોસ્પિટલે 10 નવેમ્બરે મહેસાણાના કડી જિલ્લાના બોરસણા ગામની અંદર એક કેમ્પ રાખેલો અને એ કેમ્પની અંદર એવી લાલચ આપવામાં આવેલી કે તમારું મફત તપાસ કરવામાં આવશે અને જરૂર પડશે તો મફત સારવાર બી કરવામાં આવશે. અને એ પછી કેટલાક દર્દીઓને સ્પેશિયલ બસ કરીને અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને એ પછી એમના જે એમને કોઈ જરૂર બી નહીં હતી એમ છતાં એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફીના ઓપરેશન કરી દેવાયા અને એમાંથી 2 દર્દીઓના મોત થયા અને આખરે આખો હોબાળો ઊભો થયો. હવે આ કેસની અંદર જેમણે ઓપરેશન કર્યા એ ડૉક્ટર પ્રશાંત વજીરાણીની પોલીસે ધરપકડ કરેલી છે અને કોર્ટે રિમાન્ડ બી આપેલા છે. હવે રિમાન્ડની અંદર ઘણી એવી વાતો સામે આવી કે જે ખતરનાક ચોંકાવનારી છે.
વાત એમ છે કે વજીરાણી એકલાએ 10 કલાકની અંદર 19 દર્દીઓના એન્જિયોગ્રાફી અને 7 દર્દીઓના એન્જિયોપ્લાસ્ટી કરી નાખ્યા હતા. એનું કારણ એવું હતું કે એક જ દિવસમાં જો એ આટલા ઓપરેશન કરે તો એને 1,20,200 રૂપિયાનું ઇન્સેન્ટિવ મળવાનું હતું. આ લોભમાં ને લોભમાં પ્રશાંત વજીરાણીએ લોકોની શું મુશ્કેલી છે, લોકો મરશે નહીં મરશે, આ બધું જોયા વગર માત્ર પૈસા કમાવાની લાલચમાં ઓપરેશન કરી નાખ્યા. આની અંદર બીજી એક ચોંકાવનારી વાત એ પણ આવી છે સામે કે ખ્યાતિ હોસ્પિટલનો મિલિંદ પટેલ, કે જે અત્યારે ફરાર છે, એ પોલીસની પકડમાં આવ્યો નથી, એ દર્દીઓને શિકાર શોધવાનું કામ કરતો હતો. એ શું કરતો હતો કે ગામડે ગામડે મેડિકલ કેમ્પ માર્કેટિંગના નામે કરતો અને દર્દી શોધી લાવતો. અને આ મિલિંદ પટેલે પોતાના હાથ નીચે 10 માણસોની ટીમ રાખી હતી. આ 10 માણસોની ટીમ એ કામ કરતી હતી કે ગામડે ગામડે જઈને એ વાતનો સર્વે કરતી હતી કે લોકોની પાસે મા કાર્ડ કે આયુષ્યમાન કાર્ડ કેટલા લોકોની પાસે છે અને એવા જેટલા જે લોકો પાસે હોય એની એક યાદી બનાવવામાં આવતી હતી. આ જે મિલિંદ પટેલ છે એ એની ટીમને પગાર પણ આપતો અને કમિશન પણ આપતો. જેટલા શિકાર વધારે શોધી લાવે એની પર કમિશન આપતો હતો. અને મિલિંદ પટેલ પોતે ખ્યાતિ હોસ્પિટલનો ડિરેક્ટર હોય એવી રીતના ઓળખ આપતો હતો અને લોકોને એવી રીતના સકંજામાં લેતો કે અમારી ખ્યાતિ હોસ્પિટલનું બહુ મોટું નામ છે, અમારી પાસે આધુનિક મશીનો છે, અમારી પાસે એક્સપર્ટ ડૉક્ટરની ટીમ છે, અમે તમારું મફતની અંદર સારવાર કરીશું, મફતની અંદર તપાસ કરીશું અને જરૂર પડશે તો એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફીના ઓપરેશન બી ફ્રીમાં કરી આપીશું. હવે બિચારા ગામડાના માણસો કે એમની પાસે પૈસા હોય નહીં, આર્થિક રીતના હાલત ખરાબ હોય, તો આવા મિલિંદ પટેલની વાતની અંદર ભોળવાઈ જતા હતા અને આવા ભોળા લોકોનો આ મિલિંદ પટેલ ભરપૂર લાભ ઉઠાવી અને ગ્રાહકો હોસ્પિટલ સુધી લઈને આવતો હતો. પોલીસને આ આખી ઘટનાની અંદર જે પ્રશાંત વજીરાણીએ ઓપરેશન કરેલા છે એના ઓપરેશનની આખી એક સીડી પણ મળી છે અને સરકારે તપાસ કરવા માટે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર ગજેન્દ્ર દુબેની નિમણૂક કરી છે અને 2 ડૉક્ટરોની નિમણૂક હજુ કરવાની બાકી છે. એવું કહેવાય છે કે વજીરાણી નવેમ્બરમાં 3થી 4 વખત ખ્યાતિ હોસ્પિટલ ગયો હતો. એણે આ ઓપરેશનો બી કર્યા છે. હવે એક વાત ચોંકાવનારી એ પણ સામે આવી કે આખી આયુષ્યમાન યોજના હોય છે એની અંદર આખી એક નેટવર્ક કામ કરે છે. એની અંદર એન્જિયોપ્લાસ્ટી કરવાની હોય તો આયુષ્યમાન યોજના હેઠળ ડૉક્ટરને 15,000 રૂપિયા કમિશન મળે અને એન્જિયોગ્રાફી કરવાની હોય તો ડૉક્ટરને 800 રૂપિયા કમિશન મળે. એ સિવાય સૌથી વધારે કમાણી હોસ્પિટલને થાય અને આ ઉપરાંત જે અધિકારીઓ વચ્ચે હોય એ લોકોને પણ કમિશન મળે. એટલે આખા કમિશન મેળવવાના ચક્કરની અંદર આખું નેટવર્ક કામ કરે. હવે આ જે ડૉક્ટર પ્રશાંત વજીરાણી છે એ ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ છે અને અમદાવાદમાં એની પ્રેરણાતીત દેરાસર પર એનું ક્લિનિક આવેલું છે અને એના પત્ની પ્રીતિ વજીરાણી છે એ પીડિયાટ્રિશિયન છે. વજીરાણીએ કાર્ડિયોમાં ગોલ્ડ મેડલ પણ મેળવેલો છે અને એ જાપાનમાં જઈને ટોક્યોમાં જટિલ પીસીઆઈ અને સીટીઓની એણે ટ્રેનિંગ પણ લીધેલી છે. દર્શક મિત્રો, બીજી એક ચોંકાવનારી વાત એ સામે આવી છે કે આ ખ્યાતિ હોસ્પિટલે 4 વર્ષમાં PMJAY એટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેને આયુષ્યમાન કાર્ડ કહેવામાં આવે છે, એમાં 4 વર્ષની અંદર 40 કરોડ રૂપિયા લૂંટી લીધા છે. આ આયુષ્યમાન યોજના હેઠળ 2021થી 2024 સુધીની અંદર 3513 દર્દીઓની ફાઇલ મંજૂર કરી દેવામાં આવી અને એ હેઠળ 40 કરોડ રૂપિયા સરકારી યોજનામાંથી આ ખ્યાતિ હોસ્પિટલે ખંખેરી લીધા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.